ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આપણે છેલ્લે વિભાગ એ અને વિભાગ બીના પ્રશ્નોની ચર્ચા કરી હતી. વિભાગ એની અંદર એમસીક્યુના પ્રશ્નો હતા, જ્યારે વિભાગ બીની અંદર પણ થિયરિકલ કેટલાક પ્રશ્નો હતા. લગભગ 1થી 14 સુધીના પ્રશ્નોનો આપણે ઉલ્લેખ કર્યો હતો, એની ચર્ચા કરી હતી. 15મા પ્રશ્નથી દાખલાની શરૂઆત થાય છે, બરાબર? તો હવે આપણે આજે જે દાખલાઓની ગણતરી જોવાની છે એ જોઈએ, એટલે લગભગ આપણું કામ એકાદ સેશન પછી આપણે પૂરું થશે એવું લાગે છે. એટલે આજનો એક ભાગ અને એના પછીના એકાદ ભાગની અંદર આપણે સંભાવનાના ચેપ્ટરની પૂર્ણાહુતિ કરીશું. વિદ્યાર્થી મિત્રો, આપણે 15મા પ્રશ્નથી દાખલાની શરૂઆત કરીએ. એ બરાબર છગડીયા કૌંસમાં x where 0 less than x less than 1 હોય તો બી બરાબર x where 1/4 less than equal to x less than equal to 3 હોય તો એ છેદ બીની કિંમત મેળવો. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતના જ્યારે પણ કોઈ પણ દાખલો આપણને પૂછાય ત્યારે આપણે એના માટે એક આકૃતિ દોરીએ તો આપણા માટે વધારે હિતાવહ છે. આકૃતિમાં સમજવાનો પ્રયત્ન કરો. અહીં આપણને પહેલો એ ગણ આપ્યો છે, એ બરાબર x where 0 less than x less than 1, એટલે અહીં આપણે જોઈએ તો વિવૃત અંતરાલ આપણને આપેલી કિંમત છે, એટલે 0 અને 1ની વચ્ચેની તમામ કિંમતો એની અંદર લીધેલી છે. તો ગણ એ બરાબર આપણે લઈએ તો 0થી 1ની કિંમત છે. અહીં મેં તમે જોશો તો ત્રુટક લાઇનથી દર્શાવેલી છે. ત્રુટક લાઇનનો મતલબ આપણે શું, વિવૃત અંતરાલ કરીશું, એટલે કે 0 અને 1 સિવાયની એ બેની વચ્ચે આવતી બધી કિંમતો એ શું દર્શાવે છે? ઘટના એના પરિણામો દર્શાવે છે. ઘટના બીની વાત કરીએ તો બીની અંદર જોઈએ તો x where 1/4 less than equal to x less than equal to 3, એટલે કે એક ચતુર્થાંશથી લઈને 3 વચ્ચેની તમામ સંખ્યાઓ, એટલે કે એક ચતુર્થાંશ એટલે શું થાય? 0.25. તો એ હંમેશા ક્યાં આવે? 0 અને 1ની વચ્ચે આવે. 0 અને 1ની વચ્ચે 4 ભાગ કરીએ તો શું થાય? એક ચતુર્થાંશ, એક તૃતીયાંશ, ત્રણ ચતુર્થાંશ અને 1. એનો મતલબ કે આ 0.25, 0.5, 0.75 અને 1. તો અહીં આપણે એક ચતુર્થાંશથી કિંમત લેવાની છે. એક ચતુર્થાંશ એટલે 0.25. તો ત્યાંથી અને એની લાઈન તમે જોશો તો મેં ઘાટી લાઈન દર્શાવી છે. આ ઘાટી લાઈન છે એનો મતલબ શું કે એક ચતુર્થાંશ સહિત ક્યાં સુધી, અહીં 3 સુધીની લાઈન આપણે લીધી છે. તો આપણે સૌથી પહેલાં સંખ્યા રેખા પર એના ઘટકો દર્શાવવાનો આપણને ખ્યાલ આવવો જોઈએ. એ સંખ્યા રેખા પરના ઘટકો લખી દઈએ પછી આપણો પ્રશ્ન શું છે? એ છેદ બીની કિંમત શોધો. એ છેદ બીનો અર્થ શું થાય? એ અને બી બંને સાથે બને તે ઘટના.
તો એ અને બી બંને સાથે બને તો બંનેમાં આવતો હોય એવો ભાગ કયો કયો દેખાય છે? જુઓ, અહીં 0થી 1 અને એક ચતુર્થાંશથી 3 સુધીની કિંમતો છે. તો આપણે જોઈ શકીએ કે એક ચતુર્થાંશથી લઈ અને 1 સુધીની જે કિંમતો છે એ કિંમતો આપણા કયા ચલ તરીકે? તો છેદગણ તરીકે આપણને મળે છે. એકની કિંમત કેવી છે? વિવૃત છે, પણ એક ચતુર્થાંશની કિંમત સંવૃત છે. એટલે કે આ જે ડબલ લીટા કરીએ છીએ, ઇક્વલ ટુની નિશાની, લેસ ધેન ઇક્વલ ટુ કે ગ્રેટર ધેન ઇક્વલ ટુ, તેની નિશાનીને ખાસ ધ્યાનમાં રાખવાનું. તો માટે એ છેદ બીની કિંમત લખવી તો શું થાય? એક ચતુર્થાંશ, એટલે કે એક્સ વેર એક ચતુર્થાંશ less than equal to x less than 1. એટલે અહીં ક્યારે ઇક્વલ ટુ લખવાના અને ક્યારે ઇક્વલ ટુ નહીં લખવાના એનો આપણને સ્પષ્ટ ખ્યાલ આવવો જોઈએ. તો આકૃતિ પરથી આપણને ખ્યાલ આવી જાય એમ છે. ત્યાર પછી હવે 16મો દાખલો જોઈએ. તો નિરપેક્ષ ઘટનાઓ એ અને બી માટે પ્રોબ ઓફ એ બરાબર 0.5 અને પ્રોબ ઓફ બી બરાબર 0.7 હોય તો પ્રોબ ઓફ એ ડેશ છેદ બી ડેશની કિંમત શોધો. બરાબર, આપણને આપ્યું છે કે નિરપેક્ષ ઘટનાઓ છે. નિરપેક્ષ ઘટનાઓ માટે બે કિંમતો આપેલી છે. તો નિરપેક્ષ ઘટનાઓ વખત હોય તો આપણે સૌથી પહેલાં તો શોધવાનું શું છે? પ્રોબ ઓફ એ ડેશ છેદ બી ડેશ. હવે પ્રોબ ઓફ એ ડેશ છેદ બી ડેશની કિંમતનું સાદુરૂપ આપીએ. બરાબર, આ નિરપેક્ષ ઘટનાઓ છે. આમ તો નિરપેક્ષ ઘટનાઓ છે એટલે આપણા અભ્યાસક્રમમાં તમારે બહુ ચિંતા કરવાની જરૂર નથી, પણ નાનો દાખલો છે તો સમજી લઈએ થોડો. તો આના પરથી આપણે એ ડેશ અને બી ડેશની કિંમતો મળી શકે. બરાબર, આપણને એ અને બી આપ્યા છે તો પ્રોબ ઓફ એ ડેશ બરાબર 1 માઇનસ પ્રોબ ઓફ એ, એટલે કે 1 માઇનસ 0.5, તો આની કિંમત કેટલી મળે? 0.5. ત્યાર પછી પ્રોબ ઓફ બી ડેશ, તો 1 માઇનસ પ્રોબ ઓફ બી, એટલે કે 1 માઇનસ 0.7 કરીએ તો કેટલા થાય? 0.3. હવે એ ડેશ છેદ બી ડેશ નિરપેક્ષ ઘટના, તો નિરપેક્ષ ઘટના માટે ગુણાકારનો નિયમ આપણે જોયો હતો. તો પ્રોબ ઓફ એ ડેશ ગુણ્યા પ્રોબ ઓફ બી ડેશ, એટલે કે 0.5 ગુણ્યા 0.3, એટલે કે 0.15. ચાલુ વર્ષના અભ્યાસક્રમ મુજબ વાત કરીએ તો તમારે આ જે છે એની બહુ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આ જે નિરપેક્ષ ઘટનાઓ છે એ તમારા અભ્યાસક્રમમાંથી રિમૂવ કરેલું છે, એટલે તમારે પૂછાશે નહીં, પણ નાનો દાખલો છે એટલે આપણે જોઈ લઈએ છીએ. ચલો, ત્યાર પછી 17મો દાખલો. જો પ્રોબ ઓફ એ બરાબર 0.8 અને પ્રોબ ઓફ એ છેદ બી બરાબર 0.25 હોય તો prob of A minus B શોધો. એ માઇનસ બી એટલે કે તફાવત ઘટના, ઘટના એ બને અને ઘટના બી ના બને. તો આપણને જો પ્રોબ ઓફ એ માઇનસ બીનું સૂત્ર ખબર હોય તો આપણે બહુ સહેલાઈથી આ દાખલો ગણી શકીએ. તો prob of A minus B બરાબર prob of A minus prob of A છેદ બી. બધાની કિંમતો આપણને આપેલી છે. પ્રોબ ઓફ એ બરાબર 0.8, એ છેદ બીની કિંમત 0.25, તો 0.8 ઓછા 0.25 કરીએ તો 0.55 આપણને મળી જાય છે.
ત્યાર પછી 18મો દાખલો પણ એ જ રીતે છે, આપણને આપેલો છે. તમારે ચાલુ વર્ષે પૂછાવાની શક્યતા નથી, પણ નાનો દાખલો એકાદ પરિણામ સમજી લઈએ એટલે કદાચ તમને ભવિષ્યમાં કંઈક એનું લગતું આવે પરિણામ તો એનો ઉપયોગ તમને ખ્યાલ આવે. તો 18મા દાખલાની રકમ પ્રોબ ઓફ એ બરાબર 0.3 અને પ્રોબ ઓફ એ છેદ બી બરાબર 0.03 હોય તો prob of B oblique A શોધો. બી ઓબ્લિક એનો અર્થ શું થાય? ઘટના એ બને તે શરતે ઘટના બી બને તે ઘટના. તો એનું પરિણામ જો તમને ખબર હોય prob of B oblique A, તો એની શું સૂત્ર હતું? પ્રોબ ઓફ એ છેદ બી છેદમાં પ્રોબ ઓફ એ. એટલે એની કિંમતો બધી આપેલી જ છે. 0.03 ભાગ્યા 0.3 કરીએ તો એનું સાદુરૂપ કેટલું મળશે? 0.1. વિદ્યાર્થી મિત્રો, અહીં ધ્યાનમાં રાખવાનું છે, સંભાવનાનો કોઈપણ દાખલો, કોઈપણ ઘટનાની સંભાવના શોધો તો એનો જવાબ હંમેશા 0 અને 1ની વચ્ચે આવવો જોઈએ. બાકી એનાથી મોટો કે એનાથી નાનો જવાબ આવે તો આપણે ક્યાંક ભૂલ કરી છે એમ માનીને ચાલવું પડે. ત્યાર પછી 19મો દાખલો જોઈએ. પરસ્પર નિવારક બે ઘટનાઓ એ અને બી માટે પ્રોબ ઓફ એ બરાબર પ્રોબ ઓફ બી બરાબર કે હોય તો પ્રોબ ઓફ એ યોગ બીની કિંમત શોધો. બરાબર, તો આપણે એની કિંમત પણ જોવાની છે, જોઈએ. તો પરસ્પર નિવારક બે ઘટનાઓ આપણને આપેલી છે. કઈ કઈ ઘટનાઓ છે? એ અને બી. પરસ્પર નિવારક ઘટના માટે શું થાય? એની છેદગણ શું થાય? ખાલી ગણ. પરસ્પર નિવારક છે એમ ક્યારે કહેવાય? કે જ્યારે બે ઘટનાનો છેદગણ ખાલી ગણ હોય ત્યારે. અને ખાલી ગણની સંભાવના એટલે કે પ્રોબ ઓફ એ છેદ બીની કિંમત શું થાય? 0. આપણને એક પરિણામ આપેલું છે, પ્રોબ ઓફ એ બરાબર પ્રોબ ઓફ બી બરાબર કે માટે પ્રોબ ઓફ એ યોગ બી બરાબર આપણે કિંમત કોની શોધવાની છે? પ્રોબ ઓફ એ યોગ બીની કિંમત શોધવી છે. તો પ્રોબ ઓફ એ યોગ બી બરાબર પ્રોબ ઓફ એ વત્તા પ્રોબ ઓફ બી. તો અહીં માઇનસવાળું પદ લખાશે નહીં, કારણ કે સરવાળાના નિયમ મુજબ શું લખીએ? માઇનસ એ છેદ બી. પણ એ છેદ બીની કિંમત શું થઈ જાય છે? 0 છે. અને એમ એ પરસ્પર નિવારક ઘટનાઓ માટે ખાલી ઘટનાઓની કિંમત જે સંભાવના છે એનો જ સરવાળો લઈએ છીએ. તો પ્રોબ ઓફ એ છેદ બી બરાબર આપણને કેટલો જવાબ મળશે? 2K. તો એ રીતે આપણને એનો જવાબ પણ મળી જાય છે. 20મો પ્રશ્ન જોઈએ. જો પ્રોબ ઓફ એ ડેશ છેદ બી બરાબર 0.45 અને એ છેદ બી બરાબર ખાલી ગણ હોય તો પ્રોબ ઓફ બીની કિંમત શોધો. સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, રકમ પરથી આપણને દાખલાનો થોડો ખ્યાલ આવવો જોઈએ કે આપણને પ્રોબ ઓફ એ ડેશ છેદ બીની કિંમત આપણને આપેલી છે, એની સંભાવના આપેલી છે. એનો મતલબ કે એ ડેશ છેદ બીનો અર્થ શું થાય? કે તફાવત ઘટના છે, અને તફાવત ઘટના કઈ છે એ પણ ઓળખતા આવડવું જોઈએ. એ ડેશ છેદ બી એટલે કે ઘટના બી બને અને એ ના બને, બરાબર? તો આપણે જો એ વસ્તુ ક્લિક થાય તો આપણને તરત જ ખ્યાલ આવે કે પછી આપણે જોઈએ તો એ છેદ બી આપણને આપેલો છે, તો એ છેદ બી બરાબર ખાલી ગણ હોય તો ખાલી ગણની સંભાવના શું થાય? 0 હોય. તો આપણે આરામથી પ્રોબ ઓફ બીની કિંમત શોધી શકીએ. તો આપણે દાખલાની રકમની અંદર જોઈએ તો પ્રોબ ઓફ એ ડેશ છેદ બી બરાબર તફાવત ઘટનાના સૂત્ર મુજબ જોઈએ તો શું થાય? Prob of B minus prob of A છેદ બી. માટે પ્રોબ ઓફ એ ડેશ છેદ બીની કિંમત કેટલી આપી છે? 0.45. પ્રોબ ઓફ બી અને પ્રોબ ઓફ એ છેદ બીની કિંમત આપણે અહીં બતાવ્યું છે કારણ લખીને કે પ્રોબ ઓફ એ છેદ બી બરાબર ખાલી ગણ માટે પ્રોબ ઓફ એ છેદ બીની કિંમત શું થાય? 0 થાય. તો સૌથી પહેલાં અહીં તફાવત ઘટનાનું સૂત્ર જે છે, સૂત્ર મુજબની કિંમત મૂકીએ છીએ અને ત્યાર પછી એની કિંમતો મૂકીએ તો એ છેદ બીની કિંમત કેટલી લેવાની છે? 0. માટે 0.45 બરાબર પ્રોબ ઓફ બી, માટે પ્રોબ ઓફ બી બરાબર 0.45 આપણો જવાબ થઈ જશે, બરાબર? ત્યાર પછી 21મો પ્રશ્ન. નિદર્શ અવકાશની બે ઘટનાઓ એ અને બી પરસ્પર નિવારક અને નિશેષ છે. જો પ્રોબ ઓફ એ બરાબર 1/3 હોય તો પ્રોબ ઓફ બીની કિંમત શોધો. એ અને બી પરસ્પર નિવારક અને નિશેષ ઘટના. પરસ્પર નિવારક અને નિશેષ ઘટના માટેની શું શરત છે? તો પરસ્પર નિવારક હોય એટલે કે બે ઘટનાનો છેદગણ ખાલી ગણ હોય, ખાલી ગણની સંભાવના 0 હશે. અને નિશેષ ઘટના માટે શું હોય? બે ઘટનાનો યોગગણ કરીએ તો ચોક્કસ ઘટના યુ બને અને યુની કુલ કિંમત કેટલી થાય? 1 થાય. તો પ્રોબ ઓફ એની કિંમત 1/3 આપી છે, તો પ્રોબ ઓફ બીની કિંમત શોધવાની છે. તો સૌથી પહેલાં પણ જ્યારે પણ આપણે આ પરિણામનો ઉપયોગ કરીએ ત્યારે સ્ટેટમેન્ટ લખવું જરૂરી છે કે એ અને બી પરસ્પર નિવારક અને નિશેષ ઘટનાઓ છે. પ્રોબ ઓફ એ બરાબર 1/3 આપ્યું છે તો પ્રોબ ઓફ બીની કિંમત શોધી. તો એ અને બી પરસ્પર નિવારક અને નિશેષ ઘટના હોય તો પરિણામ શું થાય? અગત્યના પરિણામો પરથી પ્રોબ ઓફ એ વત્તા પ્રોબ ઓફ બી બરાબર 1. પ્રોબ ઓફ એની કિંમત મૂકીએ તો 1/3 વત્તા પ્રોબ ઓફ બી બરાબર 1, માટે પ્રોબ ઓફ બી બરાબર 1 ઓછા 1/3, તો 3 એકા 3, 3માંથી 1 જાય તો 2, એટલે કે પ્રોબ ઓફ બી બરાબર આપણને કેટલા મળી જાય છે? 2/3 જવાબ મળશે. 22મો દાખલો. એક સમૂહના 2% એકમો ખામીવાળા છે. આ સમૂહમાંથી યાદચ્છિક રીતે પસંદ કરેલ એકમ ખામી રહિત હોવાની સંભાવના કેટલી થાય? બરાબર? તો અહીં પણ આપણે 2% એકમો ખામીવાળા છે એવું લઈએ તો વસ્તુ ખામીવાળી હોય તે ઘટના, બરાબર? ઘટના એ તરીકે તો ખામીવાળાની સંભાવના કેટલી છે? 2%. 2% એટલે કે પ્રોબ ઓફ એ બરાબર 2% કરીએ તો 2ના છેદમાં 100 એટલે કે 0.02.
હવે વસ્તુ ખામીવાળી હોય તે ઘટનાની સંભાવના આપણને આપેલી છે 2%, બરાબર? હવે એમાંથી કહ્યું કે પસંદ કરેલ એકમ ખામી રહિત હોવાની સંભાવના કેટલી? તો ખામી રહિત એટલે કે આની જો ઘટના એ તરીકે વસ્તુ ખામીવાળી હોય તે ઘટના હોય તો એ ડેશ એટલે શું થાય? વસ્તુ ખામી રહિત હોય તે ઘટના બને. માટે પ્રોબ ઓફ એ ડેશ બરાબર પૂરક ઘટનાની વ્યાખ્યા મુજબ જોઈએ તો શું થાય? પ્રોબ ઓફ એ ડેશ બરાબર 1 માઇનસ પ્રોબ ઓફ એ. માટે 1 માઇનસ 0.02, એની કિંમત આપણે કેટલી મેળવી છે? 0.02. તો એ કિંમત બાદ કરીએ તો પ્રોબ ઓફ એ ડેશ બરાબર 0.98 અને એ ડેશ એટલે શું? વસ્તુ ખામી રહિત હોય તે ઘટના. તો એ ઘટનાની સંભાવના પ્રોબ ઓફ એ ડેશ બરાબર 0.98 આપણને મળે છે. ત્યાર પછી 23મો પ્રશ્ન, 5 સમતોલ સિક્કા ઉછાળવાના યાદચ્છિક પ્રયોગમાં નિદર્શ બિંદુઓની સંખ્યા જણાવો. સિક્કા ઉછાળવાના છે, કેટલા સિક્કા ઉછાળવાના છે? 5 સિક્કા ઉછાળવાના છે. તો 5 સિક્કા ઉછાળવા, સિક્કાની બાજુ કેટલી હોય? 2, બરાબર? તો જેટલી બાજુ હોય ને જેટલી વખત ઉછાળીએ એટલા ઘાત કરી દઈએ તો એ આપણો જવાબ બને નિદર્શ બિંદુઓની સંખ્યાઓ. તો આપણે જોઈએ તો 5 સમતોલ સિક્કાને ઉછાળવાના યાદચ્છિક પ્રયોગના નિદર્શ બિંદુઓની સંખ્યા એટલે કે કુલ પ્રાથમિક પરિણામોની સંખ્યા એન બરાબર 2નો 5 ઘાત, બરાબર? કારણ કે 5 સમતોલ સિક્કા ઉછાળવાના છે, સિક્કાની કેટલી બાજુ હોય? 2, તો 2નો 5 ઘાત. આપણે એવી રીતે સમતોલ પાસાને 3 વખત ઉછાળવાનો એમસીક્યુમાં એક સવાલ જોયો હતો. તો પાસાની બાજુ કેટલી હોય? 6. કેટલી વાર ઉછાળવાનો છે? 3 વખત, અથવા તો 3 પાસા, તો પણ બંને રીતે સરખો, તો 6નો 3 ઘાત જવાબ થતો. તો એવી રીતે અહીં 2નો 5 ઘાત અને 2નો 5 ઘાત એટલે 2 2 2 દુ 4 દુ 8 દુ 16 દુ 32, એટલે કે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 5 વખત કરીએ તો એનો જવાબ કેટલો મળી જાય છે? 32 આપણને જવાબ મળશે. 24મો પ્રશ્ન જોઈએ, એક સમતોલ સિક્કો અને 2 સમતોલ પાસા એક સાથે ઉછાળવાના યાદચ્છિક પ્રયોગમાં નિદર્શ બિંદુઓની સંખ્યા જણાવો. એક સિક્કો અને 2 સમતોલ પાસા, બરાબર? તો એના નિદર્શ બિંદુઓની સંખ્યા, સમતોલ સિક્કો એક જ ઉછાળે તો સિક્કાની કેટલી બાજુ હોય? 2 બાજુ, બરાબર? તો આપણે લખીએ કે એક સમતોલ સિક્કો અને 2 સમતોલ પાસા એક સાથે ઉછાળવાના યાદચ્છિક પ્રયોગના નિદર્શ બિંદુઓની સંખ્યા લખવી છે. તો શું થાય? એન બરાબર સિક્કો ઉછાળીએ તો સિક્કાની કેટલી બાજુ હોય? 2 બાજુ, અને એક જ વખત એટલે 2નો 1 ઘાત કરીએ એટલે કેટલા થાય? 2ના 2. સમતોલ પાસો, બરાબર? એટલે અહીં 2 સમતોલ પાસા છે, એનો મતલબ કે એક પાસાની કેટલી બાજુ? 6, તો 2 પાસા ઉછાળીએ તો 6નો 2 ઘાત, એટલે 2 ગુણ્યા 6નો 2 ઘાત એટલે કેટલા થાય? 36, અને 36 ગુણ્યા 2 કરીએ એટલે કેટલા થઈ જાય? 72. તો અહીં આપણને 72 જવાબ મળી જશે. ત્યાર પછી 25મો પ્રશ્ન, નિદર્શ અવકાશની બે ઘટનાઓ એ અને બી માટે પ્રોબ ઓફ એ બરાબર 0.7 અને પ્રોબ ઓફ એ યોગ બી બરાબર 0.45 શક્ય છે, કારણ આપો. તો આપણે જોવાનું છે, નિદર્શ અવકાશની બે ઘટનાઓ પ્રોબ ઓફ એ અને પ્રોબ ઓફ એ યોગ બીની કિંમત આપણને આપેલી છે. તો પ્રોબ ઓફ એની કિંમત કેટલી છે? 0.7 અને બે ઘટનાના યોગગણની કિંમત આપી છે 0.45. શક્ય છે એવું પૂછે છે, તો સીધી જ દેખીતું કારણ છે કે એ યોગ બી એટલે શું? ઘટના એ બને અથવા ઘટના બી બને અથવા એ અને બી બંને સાથે બને. તો એ પ્રોબ ઓફ એ જો એકલું 0.7 હોય તો પ્રોબ ઓફ એ અને બી બંને સાથે બને અથવા એ અને બી બને, એ રીતનું જે પરિણામ છે, બરાબર, એ બને અથવા બી બને અથવા એ અને બી બંને સાથે બને, એની સંભાવના 0.70 એ ઓછી છે. એટલે કે પ્રોબ ઓફ એની કિંમત પ્રોબ ઓફ એ યોગ બી કરતાં નાની છે, જે હોઈ શકે નહીં. એટલે આપણને પૂછ્યું છે કે આ શક્ય છે, તો એ શક્ય બનતું નથી, કારણ કે શું થાય? પ્રોબ ઓફ એ યોગ બીની કિંમત greater than prob of A હોય, પરંતુ અહીં આપણને કેવી કિંમત આપી છે કે એ યોગ બીની કિંમત એ કેવી છે? પ્રોબ ઓફ એ કરતાં નાની છે, એ રીતની કિંમત આપણને આપેલી છે. અહીં આપણે એની એ યોગ બીની કિંમત લખવી પડશે. 26મો પ્રશ્ન જોઈએ. 52 પત્તામાંથી યાદચ્છિક રીતે બે પત્તા પુરવણી સહિત એક પછી એક પસંદ કરવામાં આવે છે. આ યાદચ્છિક પ્રયોગના નિદર્શ અવકાશના ઘટકોની સંખ્યા લખો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે પુરવણી રહિત અને પુરવણી સહિત ચાલુ વર્ષ માટે આપણા અભ્યાસક્રમમાં ધ્યાને લેવાનું નથી, પરંતુ આપણે સમજ માટે દાખલાની ગણતરી જોઈશું. અહીં આપણને શબ્દ વાપર્યો છે, બે પત્તા પુરવણી સહિત લેવાના છે, એક પછી એક પસંદ કરવાના છે, એટલે કે એક પત્તું પસંદ કર્યા પછી બીજી વખત બીજું પત્તું પસંદ કરવાનું છે. પણ શરત શું છે? પુરવણી સહિત. પુરવણી સહિતનો અર્થ શું થાય કે પત્તું એકવાર પસંદ કર્યા પછી બીજું પત્તું પસંદ કરતા અગાઉ પ્રથમ પસંદ થયેલું પત્તું પાછું મૂકીને જ્યારે કરવામાં આવે પસંદગી, ત્યારે પુરવણી સહિત છે એમ કહી શકાય. એટલે 52 પત્તાની જોડમાંથી યાદચ્છિક રીતે બે પત્તા પુરવણી સહિત પસંદ કરવાના યાદચ્છિક પ્રયોગના નિદર્શ અવકાશના ઘટકોની સંખ્યા બરાબર શું થાય? 52 C1 ગુણ્યા 52 C1, એટલે કે 52માંથી એક અને પછી બીજું પત્તું પસંદ કરતી વખતે પણ એ આપણે પાછું મૂકીને કરીએ છીએ. 52 ગુણ્યા 52 અને એનું કિંમત મેળવીએ તો 2704 આપણને જવાબ મળે છે. તો 2704 આપણો જવાબ થશે. હવે આના જ પ્રશ્નમાં ખાલી એક જ શબ્દનો ફરક કરે, પુરવણી સહિત આપ્યું છે એના બદલે પુરવણી રહિત કરી દે, તો અહીં તમારે શું લખવું પડે? 52 સી 1 ગુણ્યા 51 સી 1, એટલે 52 ગુણ્યા 51 કરીને તમારે જવાબ શોધવો પડે. તો પુરવણી રહિત અને પુરવણી સહિતનો ખ્યાલ આવ્યો, કારણ કે પુરવણી રહિતમાં શું હોય? પહેલું પત્તું પસંદ કરવા માટે આપણી જોડે 26 52 પત્તા છે અને બીજું પત્તું પસંદ કરતી વખતે અગાઉ એક પત્તું પસંદ થઈ ગયું હોવાથી આપણે 51માંથી એક પસંદ કરી શકીએ, એટલે 52 સી 1 ગુણ્યા 51 સી 1, એ રીતે આપણે પત્તાની પસંદગી કરીએ તો અહીં આપણો સત્ય 2704 જવાબ છે, એને બદલે બીજો જવાબ આવી શકે. તો પરીક્ષાની અંદર આવો નાનો ફેરફાર કરતા હતા અને કરી શકે, પણ અત્યારે આપણે એને ધ્યાનમાં લેવાની જરૂર નથી. 27મો દાખલો જોઈએ. બે નિરપેક્ષ ઘટનાઓ માટે એ અને બી માટે પ્રોબ ઓફ બી ઓબ્લિક એ બરાબર એક દૂત્યાંશ અને પ્રોબ ઓફ એ છેદ બી બરાબર એક પંચમાંશ હોય તો પ્રોબ ઓફ એની કિંમત શોધો. તો આ પણ આપણે તમારે ચાલુ વર્ષ માટે, એટલે કે શરતી સંભાવનાનો મુદ્દો છે, શરતી સંભાવનાનો દાખલો તમારે ગણતરીમાં લેવાની જરૂર નથી, પણ સરળ છે, સમજાઈ જાય એવો છે, એટલે સામાન્ય આપણે એનો જે થિયરી શીખ્યા જોઈએ એનો ઉપયોગ કરીએ. તો પ્રોબ ઓફ બી ઓબ્લિક એ બરાબર એક દૂત્યાંશ, એનો અર્થ શું થાય? ઘટના એ બને તે શરતે ઘટના બી બને તે ઘટના, એટલે એની સંભાવના એક દૂત્યાંશ આપી છે. પ્રોબ ઓફ એ છેદ બી બરાબર એક પંચમાંશ છે અને પ્રોબ ઓફ એ બરાબર કિંમત શોધવી છે. તો આપણે સૂત્ર મુજબ કિંમત મૂકી દઈએ. પ્રોબ ઓફ બી ઓબ્લિક એ બરાબર પ્રોબ ઓફ એ છેદ બી છેદમાં પ્રોબ ઓફ એ. કિંમતો મૂકીએ તો એક દૂત્યાંશ બરાબર આની કિંમત કેટલી છે? એક પંચમાંશ ભાગ્યા prob of A. Prob of એને સૂત્ર કર્તા બનાવીએ તો આ પદ ક્યાં આવી જાય? એના છેદમાં આવે, એટલે એક પંચમાંશ ભાગ્યા એક દૂત્યાંશ, એટલે કે કોઈ સંખ્યાને કોઈ સંખ્યા વડે ભાગવી એટલે કે એના વ્યસ્ત વડે ગુણવી. તો એક દૂત્યાંશ છેદમાં છે, એક દૂત્યાંશનો વ્યસ્ત શું થાય? બે. બે ગુણ્યા એક પંચમાંશ કરીએ તો પ્રોબ ઓફ એ બરાબર કેટલા થઈ જાય? બે પંચમાંશ આપણને જવાબ મળી જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આ રીતે આ પણ આપણા ચાલુ વર્ષના, આ વર્ષની પરીક્ષા પૂરતું તમારે ધ્યાનમાં લેવાનું નથી. ત્યાર પછી 28મો દાખલો જોઈએ. તો 28મો દાખલો ખાસ છે. 2000 ટિકિટોમાંથી 1998 ટિકિટો ઇનામ વગરની છે. એક વ્યક્તિ 2000 ટિકિટમાંથી એક ટિકિટ યાદચ્છિક રીતે પસંદ કરે તો પસંદ કરેલ ટિકિટ ઇનામપાત્ર હોય તેની સંભાવના કેટલી થાય? બરાબર. તો અહીં આપણે જોઈએ, બે કુલ ટિકિટો કેટલી છે? 2000, બરાબર. એમાંથી ઇનામ વગરની ટિકિટો એટલે કે 1998 ટિકિટો ઇનામ વગરની છે. એનો મતલબ કે ઇનામવાળી ટિકિટ કેટલી છે? બે ટિકિટો, બરાબર. તો ઇનામવાળી ટિકિટોની સંખ્યા કેટલી મળે અહીં આપણને? બે મળશે. ટિકિટની પસંદગી કેટલી કરવાની છે કે વ્યક્તિ 2000માંથી એક ટિકિટ યાદચ્છિક રીતે પસંદ કરે તો કુલ પ્રાથમિક પરિણામો પણ લખી શકાય કે એન બરાબર શું થાય? ટિકિટ પસંદ કરવાના પ્રયોગના પ્રાથમિક પરિણામો એન બરાબર 2000 સી 1, એટલે કે 2000 એનની કિંમત મળે. હવે ઘટના એ લેવાની છે, તો આપણો પ્રશ્ન શું છે? પસંદ કરેલ ટિકિટ ઇનામપાત્ર હોય તે ઘટનાની સંભાવના કેટલી? તો ઘટના એ બરાબર લઈએ પસંદ કરેલ ટિકિટ ઇનામવાળી હોય તે ઘટના. તો ઇનામવાળી ઘટના, ઇનામવાળી ટિકિટો કેટલી છે? કુલ ટિકિટો બે છે, તો બેમાંથી એક ટિકિટ ઇનામવાળી હોઈ શકે, માટે એમ બરાબર 2C1. તો 2C1ની કિંમત કેટલી થાય? બે મળે. હવે માટે પ્રોબ ઓફ એ બરાબર એમ ભાગ્યા એન બરાબર બેના છેદમાં 2000, બરાબર? આપણે આ બધી કિંમતો મેળવેલી છે, તો બે ભાગ્યા 2000 કરીએ તો એ શું થઈ જાય? એનું સાદુરૂપ આપીએ તો એકના છેદમાં 1000. તો પ્રોબ ઓફ એ એટલે કે પસંદ કરેલ ટિકિટ ઇનામપાત્ર હોય એની સંભાવના આપણે શોધવી છે, તો કેટલી કિંમત મળે છે? એકના છેદમાં 1000 આપણને જવાબ મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં વિભાગ બીના તમામ પ્રશ્નોનું કામ આપણે પૂરું કર્યું, બરાબર? હવે આપણે નેક્સ્ટ સેશનની અંદર જોઈએ તો એની અંદર વિભાગ સીના કેટલાક થિયરિકલ પ્રશ્નો છે, બરાબર? એની સામાન્ય ચર્ચા કરી લઈશું. ત્યાર પછી કેટલાક ગણવાપાત્ર દાખલાઓ જે છે, કારણ કે એની અંદર આપણે જોઈશું તો બહુ બધા દાખલા બધા જ ગણવા પડે એવી જરૂરિયાત નથી, તો એવા દાખલાઓ પણ આપણે ખાલી સમજી લઈશું, બરાબર? અને એને આધારે આપણે ગણતરીનું કામ પૂરું કરીશું. તો આભાર મિત્રો, આપણે છેલ્લે નેક્સ્ટ સેશનની અંદર લગભગ આપણે આ ચેપ્ટરનું કામ પૂરું કરીશું. Thank you.